જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો મારા કલેજાવ? મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે રાતે વરસાદ આવેલો છે મિત્રો, વરસાદ આવેલો છે રાતે. આપણે આપણે એમેઝિંગ નવરાત્રીમાં જોવા નહોતા ગયા, બે રાઉન્ડ થયા, ત્રીજો રાઉન્ડ ચાલુ કરવો હતો ને દાતા વરસાદ આવી ગયો. લાઈવ આપણે જોતા હતા ને રાતે વરસાદ એટલો આવેલો છે, આપણે ખાબોચિયા ભરાઈ ગયા ને આપણે ભેહુંને અંદર જ ઈવા હાટું રાખી હતી. એમ કહે ને વરસાદ આવે ને તો બારો ગારો ના થાય, કારણ કે આપણે ભરતી તાજી કરી ને ખોઈ દીધું ને. બાકી આપણી ભેહું ગાયોને અંદર જ રાખી હોટ, કેમ કે ગારો અંદર થવાનો જ નથી, આપણે ખબર જ છે. એ આવું કચકા થોડું થોડું થાય તો આપણે આખી સાફ કરી નાખ્યું એટલે અસલ સાફ થઈ જવાનું છે. અને આપણી મગફળી, વરસાદ આવે એવું જોરદાર છે, જોતા કેવું વરસાદ આવે એવું થઈ ગયું છે. સવારે વધારે હતું ને છાંટા આવતા હતા. જો માંડવીનું પાણી ભર્યું દેખાય, તબેલાનું પાણી ભરાઈ ગયું, એટલો વરસાદ છે રાતે. તબેલા નેવા પડે ને એટલે અહીં પાણી ભરાણું, એટલે વરસાદ નામી છે, વતરા વતર જેવું છે. આપણે ખડ ખુદ જીત્યા હે, જાત મહેનત જિંદાબાદ. ઘુમરો ફરે. હાલો ભેહોને ખડ નાખવાની, જો ગમાણમાં હું મજા ડાયરેક્ટ જીતી દેવાની. તો હા મોજા લાઈક કરી દેજો મિત્રો. આપણે બધી ભેહોને ખડ કમ્પ્લીટ નખાઈ ગયું છે. જો તમે આ ભેં હજી આપણે કાલે બાંધવાની છે, કારણ કે આપણે નવું કુંડું નાખ્યું ને એટલે હજી આને બાંધતા નથી. એ ફરી આમ જો પાછું કચકાણ, આ એકલી ભેં એટલું કરી નાખ્યું, એટલે બ્લોક વગરનું બધું નકામું છે, એટલે આપણે અંદર નખાઈ ગયા છે બ્લોક. મિત્રો આપણે હે ને વાગી ગયા છે દસ ને આપણે ભૂકો નાખી દીધો, વરસાદ નથી ને એટલે ભૂકો નાખી દઈને તો આખો દીની ઉપાધિ નહીં. હવે હે ને આપણે ટેન્શન જ નથી. આજે આજે ત્રણ ચાર વાગે જો ઓલું ખડ નાખી દેવું ને એટલે ભેહોનું કામ થઈ ગયું. એકવાર ખડથી ધરવી દીધી, પાછો હવે ભૂકો નાખી દીધો, એટલે ભેહોને મોજે મોજ અને આપણે નો ટેન્શન. આપણે બંસી ખાવા માંડીએ, ભૂકો, કૃષ્ણા બધાને મોજે મોજ. બધા તડકો નીકળો, વાદળાઈ થાય ને તડકો નીકળો છે. આપણે જવાનું છે ગામમાં. હમણાં થોડાક દી પહેલાં ખાતું ખોલી આવ્યા હતા ને એટીએમ કાર્ડ આવ્યું છે કે પોસ્ટમાંથી ફોન આવ્યો, ભાઈ તમારી કે એટીએમ કાર્ડ આવ્યું છે લઈ જાઓ. તો હાલો આપણે હવે એટીએમ કાર્ડ લેતા આવી. મિત્રો આપણે ગામમાં જાય છે, આપણું કાર્ડ આવ્યું ને બાઇક લઈને, જો રસ્તામાં પાણી વહી જાય છે, કારણ કે કાલે રાતે વરસાદ હતો ને. ચાલો આપણે ફટાફટ ગામમાં જઈ આવી. મિત્રો આપણે પાછા હાલતા થઈ ગયા છે અહીં આપણા ઘરે. આપણું એટીએમ કાર્ડ આવી ગયું છે, આપણે નીકળી ગયા પાછા ઘરે.
મિત્રો છાંટા આવ્યા, ટણાટણ ટણાટણ ટણાટણ. હજી વરસાદ આવે એવું એકદમ છે. જો મિત્ર, ફરતી વાર વાદળા થાય, થોડાક છાંટા જ આવ્યા, વધારે વરસાદ નતો આપણે. જો વાદળા ફૂલ છે અને આપણે એમેઝિંગ નવરાત્રી જોવા જવાની છે ને બપોરે દોઢ વાગે આપણે ટાંકા ભરી. વિચાર કરો, આપણે આજે ગરબી જોવા જઈએ એટલે આમાં ટાંકા ભરાઈ જાય, લાઇટ છે તો ટાંકો આપણો આ ભેહુંનો છે, ઉપલા ઉપલા જાય છે સીધે સીધું આપણા બેરા લાગે જાય અને પછી ભેહુંમાં ઓટોમેટિક સુવિધા. આ આપણી લાઈન તૂટી ગઈ છે, એક ખર્ચો માગે છે. જો તમે કેવા મસ્ત ફુવારા ચાલુ કરી દીધા છે. તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. પણ આજનો મિત્રો વરસાદ આવે એવું જોરદાર વાતાવરણ થઈ ગયું. વાગી ગયા સાંજના પાંચ. અને જો આજનો બ્લોક હવે આપણે પૂરો કરી નાખીએ. વરસાદ આવશે કે ના આવે, આપણે આજે એમેઝિંગ દ્વારકાની ગરબી જોવા જવાની છે. વધારે આવે નદી બધી આવી જાય તો હારો, નકર આજ જવું તો એ પાકું ચાલુ હોય તો.